હડાદમાં વધતા ચોરીઓના બનાવથી ગામ લોકોએ પોલીસ સ્ટેશનમાં હલ્લાબોલ કર્યો. મહિલા પીએસઆઈએ પેટ્રોલિંગ વધારવાની આપી ખાતરી. દાંતાના હડાદમાં છેલ્લા કેટલાય સમયથી ચોરીઓના બનાવો વધી રહ્યા છે, જેને લઈને ગામ લોકો દ્વારા પોલીસ સ્ટેશન ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરવામાં આવી છે. હડાદ પોલીસના મહિલા પીએસઆઈએ પેટ્રોલિંગ વધારી ચોરીઓના બનાવો બંધ થાય તે માટે ખાતરી આપી છે. સાથે પોતે પણ નાઇટ પેટ્રોલિંગમાં હાજર રહેશે એવું જણાવ્યું છે. સાથે મહિલા પીએસઆઈએ ગ્રામ પંચાયતને તાકીદ કરી છે કે ગામમાં સીસીટીવી કેમેરા વધારે અને તેના માટે ટીડીઓને રજૂઆત કરવા પણ જણાવ્યું છે. ગામ લોકોનો આક્ષેપ સાથે માંગ છે કે પોલીસ સારી રીતે પેટ્રોલિંગ નથી કરતી અને ટૂંક સમયમાં ચોરો નહીં પકડાય તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. અહેવાલ મોહન જોશી, હડાદ, દાંતા, બનાસકાંઠા.
પડ્યો કેમ નહીં? આ મારો આ પ્રશ્ન છે કે આ હોમગાર્ડ કયો હતા એ વખતે એમ?
અચ્છા, ઓકે. પણ એ હવે એ હવે જોઈ લઈએ અત્યારે હાલ કે ભાઈ એ દિવસની નાઇટમાં સીસીટીવી ફૂટેજ આ તે બધું જે તમે અમે રજૂ કર્યું છે, તમે એ બધું હું જોઈ લઉં છું અત્યારે હાલ. અને હવેથી હું એમ કહું છું, આજથી મેં ટીમો બનાવી છે. હવે આગળના પગલા જે બનાવ બની ગયો, બરાબર?
તમે નવા લાવો, આ લોકોને છોડી દો. હડાદમાં હાલ છે ને એ
એટલે હા
ટ્રાન્સફર
ચેન્જ કરી દો.
હા એ
કરો, બીજા
હા, મારી ડિમાન્ડ આ છે.
ટ્રાન્સફર જ કરવાની વાત છે મારી, કે જે
હા, બસ એમને એમને બદલી નાખો બધાને.
એમને ખબર પડે.
જૂના છે, જૂના બધા છે, એ તમને એવું લાગતું હોય કે ભાઈ કામ નથી કરતા, હા, એટલે એની જગ્યાએ આપણે જે નવા છે, એવું હોય તો આપણે જે બીજા
અને ઈજા થઈ ગયા. થોડા યુવા
હા, નવા લાવો, નવા.
સારા ગામડામાં યુવા નવા, હા, એટલે નવા છોકરાઓ છે જે એમને ત્યાં અલગ અલગ વધારાના પોઈન્ટ, ધારો કે અમારા સાત પોઈન્ટ ચાલતા હોય તો આપણે ચૌદ પોઈન્ટ કરીએ,
બરાબર, એટલે હા, થોડા બરાબર.
હા, બરોબર.
બરાબર? અને મારી પોલીસની મેં ચાર ટીમો અલગથી બનાવી છે અને હું આજથી નાઇટમાં, આજથી ફરી મારી તો નાઇટ આજ સવારે જ હું નાઇટમાં પાંચ વાગે કરીશ, પણ આ ચોરીઓ બંધ થઈ જાય એના માટે હું પોતે નાઇટમાં મારી ટીમ સાથે પેટ્રોલિંગ
જી.
કારણ કે આવો ચોરી લોબા ટાઈમ પછી થઈ, વચ્ચે ચોરીઓ હતી જ નહીં.
કરીશ, બરાબર? નહીં નહીં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.